Hey everyone, good morning, Har Har Mahadev. કેમ છો બધા? બધા મજામાં જ હશે. અને અત્યારે જો થઈ ગયું છે મોર્નિંગ, તો અમે બધા ફ્રેશ થઈ ગયા છે અને આજે ઠંડીનો એટલો માહોલ છે કે વાત જ નહીં પૂછો. આજે બહુ બધી ઠંડી છે. તો હું અત્યારે બસ મારા રૂમમાં આવી અને રેડી થઈને હવે નીચે જવાની તૈયારી કરું છું. તો મમ્મી લોકને બધા નીચે છે અને હું ફ્રેશ થઈ અને હજુ ઉપર જ છું. તો બસ ગાઈસ, આજે બહુ ઠંડી છે, ઠંડીની કંઈ વાત જ નહીં પૂછો, આટલી સારી ઠંડી છે. તો ખ્યાલ નહીં નીચે મમ્મી લોકને શું કરતા હશે, તો હું બધા જોડે મળાઈશ. અને આજનું બ્લોગ હું એડ કરું છું કે જેટલું બની શકે એટલું હું એડ કરીશ બ્લોગની અંદર અને મમ્મી જોડેને મળાવીશ. તો આજે I think મારા નાનીમાં પણ જમવા માટે આવવાના છે. તો આજે નાનીમા માટે બનાવવાના છે ગરમા ગરમ સમોસા. શાયદ ચિકન સમોસા બને યા આલુ સમોસા બને એ તો મને ખ્યાલ નથી, પણ આજે એવું જ કંઈક બનશે. તો મારા બ્રધર અને સિસ્ટર એ લોકો બહાર ગયા છે અને મમ્મી અને હું અને નાનીમાં આવવાના છે અને જોડે મામા પણ આવવાના છે. તો ચલો મારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હવે જઈએ આપણે નીચે. Hello friends, welcome to my YouTube channel. તો આવી ગયા છે નીચે અને હવે આપણે બધું આ સમોસા માટેની સામગ્રી બધી મોડવાની છે. તો જોઈ શકો છો ઘણી બધી વસ્તુ છે, તો એને સુધારવાની છે. તો ચાલો આપણે બેસી જઈશું નીચે. તો આપણે પહેલાં સુધારશું ટોમેટા. તો ટોમેટાથી આપણે લોકો સ્ટાર્ટ કરીએ. તો આપણા બ્લોગમાં બી કન્ટિન્યુ રહીશું. આપણે બેસી ગયા છે બધી વસ્તુ મળવા માટે, તો ફટાફટ હાથ ચલાવવા પડશે. પણ દીદીએ કીધું કે થોડા મીડિયમમાં મોડજો, એટલે થોડા મીડિયમમાં મોડીશ. અને ભાઈ હજી બધું મતલબ સમોસા માટેનો સામાન લેવા ગયો છે, તો હજી ઘરે પહોંચ્યો બી નથી. તો ત્યાં સુધી આ બધું મોડી લઈશું આપણે. અને દીદી ને મમ્મી ને એ લોકો બધા ચા પીશે. આપણે તો ચા બંધ કરી છે, એટલે આપણે તો કોફી જ પીવાની છે. તો અત્યારે તો કોફી નથી બનાવી મારે, કેમ કે આટલો ટાઈમ નથી મારી આગળ. તો આપણે બધી વસ્તુ મોડી દઈએ છીએ. પહેલાં ટોમેટાથી આપણે સ્ટાર્ટ કરીશું. મને થાય છે આળસ, પણ કામ તો કરવું જ પડશે. અને ટોમેટા બારીક બારીક મોડવા પડશે, નકર દીદી પાછા ખીજાશે. બસ કાંઈ નહીં. ભાભી ધોઈ છે અત્યારમાં કપડાં, તો એ કપડાં ધોઈ એ કામ બતાવશે. તો અમે કિચનનું કામ બતાવશું. અને હમણાં મારી શૂટિંગમાં જવાનું છે નહીં, એટલે ઘરે જ છું. હમણાં તો ઠંડી છે અને તબિયત ખરાબ હોય તો મમ્મી કહે છે કે હમણાં બહાર નહીં જવું. I think પછી ઠીક થઈ જાવ એટલે મારે જવાનું છે અમદાવાદ. હા મમ્મા બોલો, ટોમેટા મોડું છું. મમ્મી બોલાવે છે, શું કહેતા હશે મને ખ્યાલ નથી, પણ આપણે મોડીએ છે ટોમેટા, એટલે જવાનું છે નહીં. મમ્મીને એવું કહીશું, મમ્મી કામ હોય તો તમે અહીંયા આવી જાઓ.
કેટલા ટોમેટા મોડવાના? મમ્મીએ કીધું કે એટલા મોડી નાખો તો એટલા આવું જ ના લાગે છે. तुम आज मुझसे एक वादा कर लो, फिर ना कोई तुम शरारत करोगे। कितनी मोहब्बत है करती हूँ तुमसे। હવે કેટલા મોડવા પડશે મને તો ખ્યાલ નથી. લાવ્યા છે સાડી મારા મમ્મી માટે અને આમાં લાવ્યો છે ફ્રૂટ્સ ને એવું બધું. જોઈ શકો છો, અત્યારમાં ફ્રેશ ફ્રેશ ફ્રૂટ છે. તો મારા ભાઈ ઉના ગયો તો લઈ આવ્યો છે. પછી આમાં દવાઈ લાવ્યો છે. પછી આમાં શું લાવ્યો છે ખ્યાલ નથી, તો એ બધું લઈને આવ્યો છે. આ સાડી છે મમ્મી માટે. નાની માં આવી ગયા છે, બેસી ગયા અહીંયા આવીને, જોઈ શકો છો. અહીંયા મારા ભાઈને મમ્મીને બેસા છે એ લોકો. આરોહીને રમાડે છે.
થપ્પા થઈ જાય મારે.
આટલું બધું મોડ લાગ્યું છે, હાલતી વાત કરે એમ. પછી આ બધું મોડ્યું છે એ છે બધું આ. પછી આ બને છે. પછી અહીંયા દીદી પ્યાજ ને એવું મોળે છે, જોઈ શકો છો, લસણ ને બધું અહીંયા. અહીંયા આ બધું મેં રેડી કરી નાખ્યું છે.
તો ગાઈસ, જોઈ શકો છો, આ બધું ભુરજીને બધું મિક્સ કર્યું છે. હવે આના બનાવવાના છે સમોસા. થોડી વારમાં બની જશે. આ ભુરજી છે ને ભુરજી અંદર સમોસામાં ભરવાની છે. હવે ગાઈસ, સમોસા કેવી રીતના બનશે અને વણીને આપણે કેવી રીતના ભરશો એ તમે મારા બ્લોગમાં જોશો. તો આ છે આટો અને આટાને મેદાનો આટો છે. તો હવે એને સમોસા બનાવવાના છે. મારી દીદી છે સમોસા વણે છે, તો જોઈ શકો છો. પહેલાં રોટીની જેમ થોડી નાની નાની વણી લેવાની ને પછી વણાઈ જાય પછી એમાં આ બધું મિશ્રણ કર્યું છે, બધી ઓલ મિક્સ, તો એ મિક્સ કરું છું. ભુરજી છે, અને બધો મસાલો છે, ટોમેટાને એવું બધું સાથે મિક્સમાં છે. તો આ રીતના બને છે સમોસા, તમે જોઈ શકો છો. તમારે બનાવવાના છે કેટલા બધી સમોસા, કેમ કે બધા ઘરે જમવા આવ્યા છે, તો હવે સમોસા તો બનાવવા જ પડશે વધારે. તો જો કઈ રીતના સમોસા બને છે તો તમે જોઈ શકો છો મારા બ્લોગની અંદર.
આ છે સમોસા, જોઈ શકો છો. મેં સમોસા બનાવ્યા, દીદી અને મેં બંને. આમાં નાખશે સમોસા તળવા માટે. તો ગાઈસ, જોઈ શકો છો તમે કે કેવી રીતના સમોસા બનાવીએ છે અમે લોકો. બને છે સમોસા. અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને જોજો કે અમે સમોસા કેવા બનાવ્યા છે. બનાવવાની છે બિરયાની. આ છે આલુ, આ બોઇલ ઈંડા છે, પ્યાજ, ધનિયા, ટમાટર, લેમન, મિર્ચ અને આ છે લહેસુન. તો આની બનાવવાની છે બિરયાની અલગ બે લોક માટે. સોફી, તો સોફી અહીંયા અંદર ઘૂસીને બેસી છે. સોફલું, સોફી અત્યારે અંદર બેસી છે, જોઈ શકો.